દાહોદમાં loksabha બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાને રાખી પોલિંગ બૂથ પર નિમણૂક કરવામાં આવેલ દાહોદ જિલ્લાના તમામ પ્રિસાઇડિંગ અધિકારીઓને તેઓની ફરજ દરમિયાન કરવામાં આવનાર કામગીરી અંગેની પ્રાથમિક જાણકારી માટે એક તાલીમ યોજાઈ હતી, જેમાં જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે તમામ તાલુકાના પ્રિસાઇડિંગ અધિકારીઓ સાથે વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા અને ચૂંટણીલક્ષી કામગીરી સમજાવી હતી. પ્રિસાઇડિંગ અધિકારીઓની કામગીરી મહત્ત્વની હોય છે, જેમાં કોઈપણ પ્રકારની ભૂલ ન થાય તેની તકેદારી રાખવા સૂચના અપાઈ હતી. ચૂંટણી દરમિયાન જો કોઈને ભૂલ જણાય તો તેની જાણ તૈયારીમાં તંત્રને કરવી જરૂરી છે તેમ જણાવ્યું હતું. નાનામાં નાનો કોઈ પ્રશ્ન કે સમસ્યા હોય તો સેક્ટર ઓફિસર જોડે મળી તેનો ઉકેલ તાત્કાલિક ધોરણે લાવવો જોઈએ તેમ કહેવામાં આવ્યું હતું. આ માટે વહીવટીતંત્ર તમારી પડખે છે. ચૂંટણી કામગીરીમાં હજી પણ થોડો વધુ સુધારો લાવવા સહિતના કોઈપણ પ્રકારની કયાસ ન રહી જાય તેની તકેદારી તેમજ જરૂરી સૂચના આપવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન નાયબ ચૂંટણી અધિકારી સુશ્રી હેતલબેન, દાહોદ પ્રાંત અધિકારી નીલાંજસા રાજપૂત, મામલતદાર મનોજ મિશ્રા, નાયબ મામલતદાર શ્રી સહિતના મોટી સંખ્યામાં પ્રિસાઇડિંગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.